વાહ વાહ, શાબાશ.
બુર્જ ખલીફા.
ઓહો, બીજું એક્સિડન્ટ કેમ નકરા એક્સિડન્ટ થાય છે?
સો હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? અમે પણ મોજમાં. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજે છે રવિવાર, રવિવાર એટલે કે મોજનો વાર. તો આજે બપોર સુધી તો જો કે શોપ ચાલુ છે અને બપોર પછી વિચારીએ કંઈક ધમાકેદાર કરવી. એવો વિચાર છે કે કંઈક બહાર જઈએ ફરવા માટે, ઘૂમવા માટે, કેમ કે ઘણા ટાઈમથી કંઈ બહાર ગયા નથી, ઘૂમવા નથી ગયા, મગજ ફ્રેશ નથી થયો બહુ કામમાં ને કામમાં. અત્યારે તો પેલા જો કે વીડીને ફોન કરીશું, વીડીને ફોન કરીશું, પછી દીવાને ફોન કરીશું. જો બે નવરા હોય ને આપણી સાથે આવે તો જઈશું કંઈક બહાર ઘૂમવા માટે. વિચાર છે કે ડુમસ જઈએ અને દરિયાની મજા લઈએ. પેલા પૂછી જોઈએ, પછી આપણે કંઈક નક્કી કરીએ કે શું કરવું, ક્યાં જવું એમ. સો કાંઈ નહીં ફેમિલી, આપણે બેયને કોલ કરી લીધો છે, તો બે ફ્રી છે અને બે આવવા માટે બી તૈયાર છે. તો આપણે જઈશું ડુમસ બપોર પછી. તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં.
Wait a minute.
હાલો નીકળવી. મોઢે બાંધવું જોઈએ, નકર કાળા એક તો સમી વધારે કાળા થઈ જાવ બધાય તો.
દીવાન ગાડી આપતો આગો.
ના ના ભાઈ, તમે બે વાર આમ નામ બીવડાવી ડિવાઈડરમાં નાખી દે.
મોઢે બાંધી દીધું છે. હવે હજી તો પચાસ સાઠ કિલોમીટર કાપવાનું છે. વાહ વાહ, બુર્જ ખલીફા.
શાબાશ. ઓહો, બીજું એક્સિડન્ટ કેમ નકરા એક્સિડન્ટ થાય છે?
પવન બહુ સારો આવે છે. જેમ ઉનાળો આવતો જાય ને એમ પાણી ઘટતું જાય.
ઠેઠ સુધી પાણી તો બહુ આ ઓલી બાજુ છે ને ઓરું પાણી હોય છે.
હા, તારું આસુ
ત્યાં એ બધું પબ્લિક વધારે હોય. હાસું જોયું આપણું હવે, એટલે આ બધું ઓછું પબ્લિક છે, પાણી નથી ને એટલે નથી.
પબ્લિક બધું પાણીમાં વહી ગયું એવું લાગે છે મને.
છે જ નહીં જો.
જે ઉનાળામાં અહીંયા આપણામાં મુસાફરી કરવા આવે ત્યાં બહુ ઓલી હોય ગરમી, તો એ અહીંયા આવેલા છે આ વખતે.
હમ.
એવું નથી ભાઈ, ઉનાળામાં પક્ષીઓ વયા જાય છે.
જો આમાં જો જો ફીશ.
ફીસ ના ન હોય પાણીમાં રે ફીસ, ફીસ ની દીકરી.
માથી ઓલી હતી તો
ગારો બહુ છે અને તકલીફ ના જ થાય છે.
આમાં સારું ગારો છે પણ ખૂતે નહીં પગ. હે, આમ આપને લાગે પાણી ભર્યું, ગારો ભર્યો,
હા, ખૂચે પગ.
ઓલો કે ખૂટે નહીં, ઓલો કે ખૂટે.
ખૂચે નહીં. ઓય બાપા,
ગાઈસ, તડકો આવ્યો હવે. બ્લોગમાં બન્યા રહેજો.
હો હા, ત્યાં હાવ પબ્લિક નથી એટલે મજા ન આવે હાવ. શાંતિ કેવી લાગે હાવ. તો ડુમસ જ આવ્યા છે કે બીજે ક્યાંક આવ્યા છે?
ડુમસ.
સમજાતું નથી આમાં.
વેર રોડ આવ્યા આપણે.
Red road.
એક અજીબ અજીબ લાગે, ફિલિંગ જ અલગ લાગે. ડુમસ જેવી લાગતી જ નથી.
Yes, that's right.
મને એમ તો પાણીમાં જાવું, નાવા જાવું.
એટલે જેમાં પેલો કેએલ રાહુલ આવે ને.
હા, તું ભાઈ અહીં મેચ તારે જોવાની છે.
મેચ તો યાર યાર જીગરનો ટુકડો છે મેચ યાર.
તો આવ્યો શું કરવા?
મેચ જોવા.
તું શું કરવા આવ્યો છે?
કોણ?
તું
હું તો ભાઈ, મને તો ભાઈ લાવવામાં આવ્યો છે, આવ્યો નથી.
મોએ. અચ્છા.
કાગડા બહુ વધી ગયા છે, કાગડા લીધે મને નથી મજા આવતી ભાઈ. હું નીકળું.
આમ મજા આમે નથી આવતી. પાણી ઉડતું હોય ને આવતું હોય ને તો કઈક મજા આવે.
અડધા અડધા પાણીમાં હોય ને તો વધારે મજા આવે હકીકત. પાણી હોય ને તો
એટલે જ ને પાણી નથી. ઓહો,
એ આસુ લે, હવે મજા આવી લે.
હાલો ઓલી બસ જવું છે
હાલો,
ત્યાં. હાસુ પબ્લિક જોવાય છે, કેટલું દેખાય છે.
Don't say hello, only say હેડો.
હા, ના પાડી છે ને, એ શબ્દ નહીં બોલવાનું, એ શબ્દ નહીં બોલવાનું. હા, એચ એ એલ ઓ, હાલો.
કયો શબ્દ? કાંઈ નો ભૂત પ્રેત બધું ભાગે.
ભૂત પ્રીત ની ભૂત પ્રેત.
ભૂતપ્રેત.
હાલી ન જાવ ને ન્યા ઠેઠ કેટલું આગું છે, જોતો ખરા ઈ?
ટેક્સી બોલાવું.
હા, જોતો ન્યા ઠેઠ હાલીને જવાય.
હા તું, હા તારા લે ટેક્સી બોલાવું, લે
એમની આમથી હમણાં બહાર જાવી
અને ઓલો ફોટો જોઈએ છે
ટેક્સી બોલાવું તારા હો.
શેનો
પેલા પક્ષીનો.
ન્યા ગારો છે.
કયા ગારામાં પક્ષી જોવા?
હા, ઓલા પક્ષી ના ફોટો પડવા જવો ને ગારામાં.
યાર, એ વિદેશથી આપણે એમાં ટૂર કરવા આવેલા હોય, આપણે એનો એક ફોટો નો
કોઠા છે.
ઈ વિદેશી નથી આવેલા, આપડા બગલા છે ઈ.
પડીએ.
નો હોય.
હા, વ્હાઈટ બગલા હોય, લાલ છે.
લાલ છે.
ઝૂમ કરીને બતાય પબ્લિક ને.
અહીંથી થોડું દેખાય એટલું બધું.
સામે અહીંથી દેખાય તો સામે ઓલો છે ને, ઈ જો રેડ કલર દેખાશે. પિંક is the Varun ચક્રવર્તીએ એક વિકેટ લીધી ને હે તો two fifty eight point third rank.
અહીં તો મેચ જ હારે છે. આ માણા કઈ ખારું બોલે છે.
બોલવા નથી થતું ભાઈ, ધીમે ધીમે પસાર થાવી.
કઈ નહીં, બ્લોગ બનાવવાનો છે, ચાલો.
ત્યાં નથી જવાનું હાલીને કઈ એટલું બધું.
એટલે ટેક્સી બોલાવું,
પાછા આમ જાવી,
પછી આમ ફરીને
લે તારા ટેક્સી બોલાવું.
ત્યાં આપણે કંઈક નાસ્તો બાસ્તો કરવી, પછી ગાડી લઈને પાછા જ આવી.
ગારો બહુ છે. હું
A few moments later.
કેવો બગા થયો.
ઊંઘ આવે.
તમારા ઘરે જ રહેવાય હારાવ.
ના ના, ઘરે વધારે ઊંઘ
હા, હું જ જવાય ને, પણ ઘરે રહેતા હોય તો.
ઓર્ડર આપ્યો હતો કે નથી આપ્યો?
આવે. આવે છે, હમણાં બોલાવશે.
ભાઈ બોલો, ઉતાર દેતો,
એટલે આ ખવડાય ને
પૈસા નથી,
એમાં પૈસા ન જોવે
મફત ન મળે.
ખાવું છે સ્ટારબક્સ ની કોફી છે.
એવું હતું ડબલું.
ડબલ્યુ.
ખરેખર આ બધી વસ્તુ ખોટી થતી જાય છે.
તારે ખાવી નહોતી બરોબર, તો કેમ ખાવા બેનો?
ક્યાં ખાવી છે? હલાવું છું ભાઈ, ક્યાં ખાધી? એક ચમચી મૂકી હોય તો બરોબર છે. લાલ પાણી હો, લાલ પાણી બહુ ભાવે.
ચાલે.
હાલો સારું કરો, ભગવાન નું નામ લે.
અહીંયા ઓરિજિનલ સ્ટિંગ આવે કે આવતી
પી જો લે.
એમ નહીં, બોટલ જોઈને ખબર પડે original
Most thing are original. Your face is like this.
આવી ગયું એમ ન હોય, આમ જોઈને જ ખબર પડી જાય.
ગેસ નીકળ્યો એટલે ઓરિજિનલ જ. બધી કંપની એક જ છે ભાઈ.
ભગવાન નું તને જોઈને જ ખબર પડી જાય. ખાવા મળે તો સારું છે.
All company are same.
હવે બિરયાની છો, બિરયાની
બિરયાની બિરયાની
Biryani. ઓ ભાઈ,
કઈ લે બિરયાની.
સુનિલ નારાયણ વિકેટ લઈ ગયો છે.
આજ આજ એટલે જ મેચ મેં નાખી જ નથી ભાઈ,
ચાલો કરો ચાલુ,
સુનિલ નારાયણ ની વિકેટ નથી ગઈ, લઈ ગયો છે. કેપ્ટન છે મારામાં, પહેલા
ચાલુ કરો, ચાલુ કરો.
એનો દા નતો કા
નંબરે છું મેં.
આ કેમ ગોટાળો ખાય? હા,
કેવો બખા પાડવા મેણો, ના પાડતો પાડતો
તું ખાવા માંડ હવે.
એ તો વસ્તુ છે ભાઈ.
દૂધ બ્રધર્સ છે.
Narendra Modi
Narendra Modi,
zoom કરે ઝૂમ કરે હવે હું
એને ક્યાં સાંભળી જોઈશે?
Narendra Modi વો એ કર રહા હે.
Narendra Modi
હેલા કોને મોકલવો તારો ફોટો પાડી?
કોઈ ના નહીં ભાઈ, ફોન માં ફોટો હોય સારું.
પેલા એ બોલવામાં ધ્યાન દે, માં અહીંયા ધ્યાન દે.
આ ભાઈ નકરો ખીજાય છે બધાને ફોટા પાડવામાં, આ કઈ હરખો પોજ આપતો નથી.
ડન.
મજા આવી હો, મજા આવી.
મજા આવી તને?
હવ
એક નંબર હોય કે ને આપણો ફોટો એમ છે તે. આમનો ફોટોગ્રાફર નથી કહેતા આપણને.
મજા આવી, મજા આવી.
એક ફોટો પાડીને તારે બતાવવા જાવ ને
એક નથી પડ્યા, દસ પડ્યા. મિત્ર મિત્ર
ફોટો તો બતાવવા જ પડે ભાઈ, સારો હોય ને તો જ અપલોડ થાય.
પાછા તમારા બધા નાટક વધી ગયા છે કે નહીં હમણાં?
હાલ આપી દે હવે.
તો આપણે હવે નીકળશું પાછા ઘર બાજુ.
ઘર તરફ પ્રયાણ કરીએ હવે આપણે, ઘર તરફ પ્રયાણ કરીએ.
કેટલા વાગી ગયા છે?
વાગ્યા છે, વાગવામાં તો અત્યારે છે
પાંચ પાંચ ટ્વેન્ટી
સાડા પાંચ થઈ ગયા.
સાડા પાંચ થઈ ગયા છે, તો હવે ઘર તરફ જવી.
તમને નરેન્દ્ર મોદી બતાવું?
બતાય બતાય
જો ભાઈ નરેન્દ્ર મોદી છે, ડુમસ આવ્યા છે, જોઈ લીધા ને?
નરેન્દ્ર મોદી ને જોવા મારે.
તાર મુલાકાત લેવી છે નરેન્દ્ર મોદી?
હું તને કરાવું હો મુલાકાત. ને આઠ સાડા આઠ આવો મોદી તમે
ડુમસ યાર ભાઈ ત્રીજા ને જો આપે બધા છોકરાને ચોકલેટ આપે છે નરેન્દ્ર મોદી છે ને, એ
ઈલાને આપશે.
મને નો
બધાને બધાને ચોકલેટ વેચે છે નરેન્દ્ર મોદી. જોરા
હજી એક લેવી
ના ના એલા સફેદ જાંબુ રમવાનું થોડું છે.
મજા આવે. તો બીજું કાંઈ લેવું?
સફેદ જાંબુ
ઊભો થા.
આને શું કહેવાય? આનું નામ નામ તો મને નથી આવડતું.
રાજા રાણી, રાજા રાણી.
આનું નામ તો નથી આવડતું ભાઈ, તમને આવડતું હોય તો કહેજો કમેન્ટમાં.
હા, રાજા રાણી.
તને આવડે છે આનું નામ?
દીવા મેં ક્યાં અહીંયા સ્નેપ તો રાજા રાણી.
મને આવડતું તો ભૂલાઈ ગયું.
I think this is a king or queen.
એને ન કહેવાય. આને શું કહેવાય એ નથી ખબર હવે.
ખટુમરા,
તો ઓલા ત્રિકોણ વાળા આવે શું કહેવાય? તો
સફેદ જાંબુ.
ઈ ના આવે, બીજા ખાટા ખાટા ત્રિકોણ વાળા આવે.
વિલા પડ્યું તો બહુ મારી
આ પેઢીમાં કોઈને મારી ગયું.
ખબર છે. લાય
આ શું આ કઈ આમ આ દઈને કા
આનાથી લોહી વધે.
કોઈ ઘટી ગયું.
આ તો લોકો કીડો ખાતા હોય ને,
આ ગોરે રાજા રાણી ફોટો પડે છે.
એનથી ભાઈ લોહી વધે એમ કે છે. આનથી લાલ કલર આવે ને એટલે લોહી વધે.
ખૂન નીકળ ગયા મેરા.
પહેલા ડીશ.
ડીશ લઈ લો.
હા, સટક
છટક નહીં ના, કટુમરું મારે ખાવાનું, કાકા ખાવા.
હવે કાલે ને હવે ખાતો હતો એટલે મને યાદ આવ્યું.
હળદર વાળા કરેલા હતા ને એ મસ્ત આ બાજુ
આપડા લેવા ગયા હતા કેરી.
અમે લઈને આવ્યા. રાજા રાણી, રાજા રાણી,
રાજા રાણી નો કહેવાય ને, બીજું કે કહેવાય મને યાદ છે.
રાજા રાણી.
યાદ છે, પણ યાદ આવે છે કેજે.
આમ આમ પકડ્યું હોય ને ઈળે જેવું લાગે, હલે ને
મેં તો કીધું કીડો ખાતા હોય ને
હાથમાં લોહી નીકળ્યું, લોહી નીકળ્યું હાથમાં.
તમારા ગામમાં આવું લોહી હોય?
હા, લાલ જ હોય ભાઈ.
લોહી નો કહેવાય ભૂરા.
લોહી તને લાગે હાવ લાલ હોય, લાલ ન હોય, થોડું મરૂન ટાઈપ હોય, બ્લેક કલર.
વીડીને કાળું નીકળે,
એ બધાને એવું જ નીકળે,
કાળું નેટ કાળું.
ડાર્ક મરૂન. બચપન કી યાદેં.
આ કોઈ ખાધું ભાઈ?
બધાએ ખાધું.
આ શું કહેવાય કેતો?
ચરચલી
ચમચમ
ચાલ, શું કહેવાય એને?
ચરચલી.
ક્યાં ઉપર લખું
આને કહેવાય સ્વાદુ પીણ.
ચમચમ.
ચરચલી કે શું કહેવાય?
આને કહેવાય સ્વાદિષ્ટ ચમચમ ચમચમ.
ચમ ચમ.
મોએ મોએ
હોળી થઈ ગઈ.
કપડા તો બગાડ્યા.
તારું બગાડ્યું મારું બગાડવાનું તારે.
પકડી દો આ ચમચમ.
હોશિયારી
જવા દે હવે, કાંઈ કરતો નહીં. ઓલું કઈ હુકાવા દે, હુકાવા દે, હુકાવા દે,
લેવા દે મને. ચમચમ
હુકાવા દે, જવે ને જવા દે. હાથ તો નીચે મૂક. ભાંગી થોડો, ભાંગી થોડોક ગયો.
બગડ્યા બધું
હુકાવા દે, ખરીદા એટલે.
કાંદામાં અંદર ખાઈ દીધું.
હા, નહીં તો કાંઈ હાલ પાણી બોટલ હુકાવા દે, હાથે ખરીદા હે.
કરી નાખ એટલે હુકી જાય.
પણ કા કઈ કર્યું?
હમ ભલે ચમચમ ખાવું, ચમચમ
હું એનું હું આમ ઘા કરતો હતો, એને આમ ઘા કરી.
મને દે.
બહુ ખાટું છે.
આને ચમચમવું પડે.
હમ
એની હોય ખબર કેરી ની દો.
એ શું દીધું આ? હું
યાર ગરોળી
આ કેરી ની દો.
ઠીક છે.
હિંચકા ખાવા, હિંચકા ખાવા.
હમ આવે છે. હાલો ગાઈસ, તો આપણે બધા નીકળીએ હવે ઘરે. હાલ ગાઈસ, તાર નથી આવું?
ચાલો, બે બી ચાલુ આની સાથે.
તો મેં ક્યાં જવાનો?
તું ઘરે રે.
તું ઘરે રહેજે, ક્યાં રહેવાનું છે ભાઈ તારે? તું ચાલીને.
હેલો ગાઈસ કે તો એને
એનું લાગે બહુ.
સ્ટ્રોબેરી છે તો તને ગળો લાગે, ખાટી હોય.
એ શું હોય સ્ટ્રોબેરી? કાચી કેરી ઘાટી હોય.
મજા આવી.
થોડોક આનંદ આવ્યો.
સો કાંઈ નહીં, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને આજે બહુ જ મજા કરી છે. સો બસ આજ માટે એટલું. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે આવા કોઈ બીજા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.